તળાજા, દાઠા તેમજ અલંગ પોલીસ મથકમાં ફરજ બજાવતા વિવિધ પોલીસ અધિકારીઓની અરસપરસ બદલી થવા પામી છે. ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા તળાજા તાલુકામાં ફરજ બજાવતા વિવિધ પોલીસ અધિકારીઓની અરસપરસ બદલી થવા પામી છે. જેમાં તળાજા પોલીસ મથકની વાત કરવામાં આવે તો તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાની તળાજાથી લીવ રિઝર્વમાં બદલી થઈ છે અને તળાજાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીબી સોલંકીની સોનગઢ ખાતે અને અલંગ પોલીસ મથકમાં ફરજ બજાવતા એચ એચ તિવારીની દાઠા ખાતે અને દાઠા ખાતે ફરજ બજાવતા વીસી જાડેજાની તળાજા ખાતે બદલી થવા પામી છે અને અલંગ મરીન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એચ વી સિમ્પીની મહિલા પોલીસ સ્ટેશનમાં બદલી થવા પામી છે. આવી રીતે તળાજા તાલુકા પોલીસ મથકમાં ફરજ બજાવતા વિવિધ પોલીસ અધિકારીઓની અરસપરસ બદલી થવા પામી છે.